નમસ્કાર ખેડૂત મિત્રો, ઝેરમુક્ત ખેતી અને ખેડૂત બચાવો અભિયાન અંતર્ગત હું વિશ્વાસ પટેલ ફરી એકવાર આપણે kama International Organic યુટ્યુબ ચેનલમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. તો ખેડૂત મિત્રો, આજે આપણી આવી પહોંચ્યા છીએ લાલપુર ગામ મુકામે, કે જે જગ્યાએ આપણા એક યુવા પ્રગતિશીલ ખેડૂતે મરચીનું વાવેતર કરેલું છે. એમણે શું શું ટ્રીટમેન્ટ કરી છે એ આપણે શરૂઆતથી પાયાથી લઈ અને આજે ત્રીસ દિવસ થયા મરચીને, ત્યાર સુધી આપણે જાણીશું કે એમને શું શું ટ્રીટમેન્ટ કરેલી છે પાયાની અંદર. તો મોટાભાઈ, આપણો શરૂઆતમાં સંપૂર્ણ પરિચય જણાવી દેજો.
મારું નામ પટેલ કૃણાલ કુમાર ગુણવંતભાઈ છે. હું લાલપુર ગામનો વતની છું અને મેં અત્યારે હાલ અઢી વીઘા મરચીનું વાવેતર કરેલ છે, દેશી મરચીનું વાવેતર કરેલ છે.
તો કૃણાલભાઈ, આ મરચીનું વાવેતર તમે કર્યું છે, કઈ તારીખનું વાવેતર છે?
આ મરચીનું વાવેતર ત્રીસ તારીખનું છે સાહેબ.
ત્રીસ તારીખનું છે. તો આની અંદર તમે પાયામાં શું ટ્રીટમેન્ટ કરેલી છે મરચીની અંદર?
આની અંદર પાયામાં મેં ભૂ સમૃદ્ધિ ગોલ્ડ અને આપણે સેન્દ્રિય ખાતર ડૉક્ટર ભૂ સમૃદ્ધિનું એ બે બંને આપેલ છે.
ઓકે, તો ખેડૂત મિત્રો, આ તમે જોઈ શકો છો, ડોક્ટર ભૂ સમૃદ્ધિ સેન્દ્રિય ખાતર એમની પાયામાં આપેલું છે અને ડોક્ટર ભૂ સમૃદ્ધિ ગોલ્ડ મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટ્સ જે ગ્રેડ આવે છે કામા કંપનીનો, એ એમને પાયાની અંદર વાપરેલો છે. તો આ તમે કેટલી કેટલી બેગ નાખેલી પાયાની અંદર?
આની અંદર વીઘાની જે પ્રમાણે આપણી ગણતરી હોય એ પ્રમાણે આપણે અંદર બેગ અંદર ઉતારીએ છીએ, જે રીતે હોય તે
અચ્છા, તો ખેડૂત મિત્રો, એક વીઘાની અંદર ડોક્ટર ભૂ સમૃદ્ધિ જે છે એ ચારથી પાંચ બેગ આપણે લેવાની હોય છે અને ડોક્ટર ભૂ સમૃદ્ધિ જે ગોલ્ડ જે છે એ મરચાના પાકની અંદર ખાસ કરીને એક વીઘાની અંદર આપણે એક બેગ નાખવાની રહેતી હોય છે.
પાંચ બેગ.
હવે તમે આ પાયાની અંદર આ ખાતર નાખ્યું છે મરચીની અંદર, તમને આની ગ્રીનરી છે, આનું રિઝલ્ટ તમને શું જોવા મળ્યું?
રિઝલ્ટ અત્યારે સારું દેખાય છે અત્યારે હાલ આનો વપરાશ કર્યા પછી.
અચ્છા, બરાબર.
અને ડ્રીપની અંદર આનું વાવેતર છે પાછું.
અચ્છા, તમે કેટલા વર્ષથી વાપરો છો કામાની વસ્તુ?
આ લગભગ આજકાલ કરતાં મેં પાંચેક વર્ષથી વાપરું છું, પાંચ સાત વર્ષથી.
તો પાંચેક વર્ષથી તેઓ પોતે કામાની ટ્રીટમેન્ટ સાથે જોડાયેલા છે અને આજે આજે તેમની મરચી પણ તમે જોઈ શકો છો, એની ગ્રીનરી છે, એની જે ફ્લાવરિંગ છે જે છે, આ તમે ગ્રીનરી એનું ફ્લાવરિંગ જોઈ શકો છો તમે, એની બ્રાન્ચીસમાં બી ડિફરન્ટ પડેલો છે. બીજું કે પંદરથી વીસ દિવસની વચ્ચે તમે આની અંદર ડ્રીપમાં શાનો ડોઝ આપેલો છે ફરીથી?
આની અંદર મેં યુનિટેકનો આપ્યો હતો, ભૂ સમૃદ્ધિનો, અને એક ફંગસ્ટારનો પણ એક આપેલો છે ડોઝ મેં આની અંદર.
અચ્છા, તો ખેડૂત મિત્રો, આ મરચાની અંદર પંદરથી વીસ દિવસના અંતરાલમાં એમને પોતે dr.unitech અને dr.fungstar કરીને જે લિક્વિડ ફોર્મ્યુલેશનની અંદર આપણી પ્રોડક્ટ આવે છે કે ફંગીસાઇડનું વર્કિંગ કરે છે અને બીજી જે છે એ માઇક્રોન્યુટ્રિયન્ટ્સનું ગ્રેડ છે કે સંપૂર્ણપણે પોષક તત્વો એક જ બોટલની અંદર તમને મળી રહે એવું dr.unitech એમને વાપરેલું છે, પાયાની અંદર ડ્રીપમાં આપેલું છે. એનું તમને કેવું રિઝલ્ટ જોવા મળ્યું છે?
એનું એનું રિઝલ્ટ આ વખતના વાતાવરણ પ્રમાણે બીજા લોકોના, બીજી ખેડૂતો મિત્રોના વાવેતર કરતાં મારામાં સારું છે.
તો બીજા જે ખેડૂત મિત્રોએ વાવેતર કર્યું છે મરચીની અંદર અને જેને ઉપયોગ નથી કર્યો એના કરતાં એમનું કહેવું એવું છે કે એના કરતાં બહુ જોરદાર રિઝલ્ટ એમને જોવા મળ્યું છે મરચીના પાકની અંદર. તો બીજા લાખો ખેડૂત મિત્રો આપણો વિડીયો જોઈ રહ્યા છે, તો એ ખેડૂત મિત્રોને તમે શું સંદેશો આપો છો? ખરેખર કામાની વસ્તુ વપરાય કે ના વપરાય?
ખરેખર બીજા બધા સેન્દ્રિય ખાતર વાપરવા મોંઘા, એના કરતાં ભાવમાં પણ ઘણું ફેર અને રિઝલ્ટ તો તમારી સામે જ છે, પરિણામ તો એ પણ બહુ સરસ છે. એટલે હું તો એવું કહીશ કે આ વાપરી શકાય મારા અનુભવ પ્રમાણે. અને અત્યારે હાલ મગફળીના વાવેતરમાં પણ મેં આ વાપરેલ છે.
જય જવાન, જય કિસાન.